પોલિએસ્ટર યાર્ન અને રો મટીરીયલ પરથી ક્યુસીઓ નાબૂદ કરાતા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા ઉદ્યોગકારોએ મોટી રાહત અનુભવી છે. સરકારના નિર્ણયથી ખુશ ઉદ્યોગકારોએ ગુરુવારે ચેમ્બર કેમ્પસમાં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. કેમિકલ મંત્રાલયે જુલાઈ 2023માં એમએમએફ ટેક્સટાઇલ્સના કી રો મટીરીયલ્સ પીટીએ અને એમઈજી પર ક્યુસીઓ લાદવાની સાથે ઓક્ટોબર 2023માં પોલિએસ્ટર યાર્ન પર પણ ક્યુસીઓ લાગુ કર્યો હતો, જેને લીધે બીઆઈએસ સર્ટિફિકેશન ધરાવતી કંપનીઓ જ રો મટીરીયલ અને પોલિએસ્ટર યાર્ન વેચી શકતી હતી. ક્યુસીઓના અમલ બાદ આયાતી પોલિએસ્ટર યાર્ન સંપૂર્ણપણે બંધ થતા ડોમેસ્ટિક માર્કેટમાં મોનોપોલી બનવાની સાથે યાર્ન 15થી 14% જેટલું મોંઘું થઈ ગયું હતું. બીજી બાજુ ફેબ્રિક અને ગાર્મેન્ટ પર ક્યુસીઓ નહીં હોવાથી તેની આયાતમાં 500થી 600% જેટલો વધારો થતા દેશની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને મોટો ફટકો પડી રહ્યો હતો. નિષ્ણાંતોએ ક્યુસીઓની દેશમાં નેગેટિવ અસરથી વાકેફ કરવાની સાથે ગ્રોથ અટકવાની ભીતિ વ્યક્ત કરી હતી. ક્યુસીઓ લાગુ થવાના લીધે ઘણા સ્પેશિયાલિટી યાર્નની દેશમાં અછત વર્તાતી હતી, જેને લીધે સ્પેશિયલ લાઇફ સ્ટાઇલ ફેબ્રિકનું ઉત્પાદન નહિવત થઈ ગયું છે. આખા દેશમાં પોલિએસ્ટર યાર્નનો 1.60% જેટલો ઉપયોગ સુરતમાં થાય છે, જેથી ક્યુસીઓ હટાવવા માટે સુરતના ઉદ્યોગકારો ચેમ્બરના પાંચ માધ્યમથી સતત રજૂઆતો કરી રહ્યા હતા. ઇન્ડસ્ટ્રી સામે ઊભા થયેલા આ સંકટને નિવારવા માટે ચેમ્બર, તેફિયાસ્વી, ફોગવા સહિત દેશમાં સાત ટેક્સટાઇલ સંગઠનો દ્વારા સરકારમાં કરેલી રજૂઆતો અંતે ફળી છે.
ક્યુસીઓ હટાવવામાં આવ્યું છે એને લઈને માત્ર યાર્ન નહીં પણ સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો ફાયદો થવાનો છે, કારણ કે એક સારી ક્વોલિટીનું યાર્ન જે ભારતમાં નથી બનતું એ યાર્ન હવે તમને પ્રોવાઈડ થવાનું છે. સ્પેશિયાલિટી યાર્ન છે, લાયક્રા યાર્ન છે, જે યાર્ન અહીંયા બનતા નહોતા. 17 ક્વોલિટી એવી છે યાર્નની કે જે ઇન્ડિયામાં નહોતી બનતી, એ ઇન્ડિયાને હવે પ્રોવાઈડ થવાની છે. બીજું કે જે રીતે કાર્ટેલ બનીને જે રીતે વ્યુઅર્સોને લૂંટવામાં આવતા હતા, ભાવ વધારો કરવામાં આવતો હતો, હવે ઇન્ટરનેશનલ માર્કેટ ખુલ્લું કર્યું છે સરકારે. માનનીય વડાપ્રધાનશ્રીનો અમે આભાર માનીએ છીએ, કારણ કે એમએસએમઈને બચાવવા માટે આ એક અહેમ પગલું માનનીય વડાપ્રધાનશ્રીએ લીધું છે. માનનીય ટેક્સટાઇલ મંત્રીશ્રીનો આભાર માનીએ, ગિરિરાજસિંહનો આભાર માનીએ છીએ, હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારા સ્વામીનો આભાર માનીએ છીએ, કારણ કે દરેક મંત્રાલય અલગ અલગ હતા. માનો કે ફર્ટિલાઇઝર, કેમિકલ ફર્ટિલાઇઝર અલગ હતું, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી અલગ હતી અને હેવી ઇન્ડસ્ટ્રી અલગ હતું. આ આખું મર્જ કરીને પી સોમનાથન અને બીજા અધિકારીઓ સાથે મળીને આ એક સુખદ ઉકેલ લાવવા માટેની જહેમત કરી છે અને ચેમ્બર ઓફ કોમર્સે અથાગ પ્રયત્નોથી આ નિર્ણય સુખદ આવ્યો છે. માનનીય વડાપ્રધાનશ્રીનો અને સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.
કેટલા ટકાનો ઘટાડો કરવામાં?
હું એવું માનું છું, આનાથી લઈને કમસે કમ 30થી 40 રૂપિયાનો ઘટાડો થશે યાર્નની અંદર, કે જે રીતે કાર્ટેલ બનાવીને વ્યુઅર્સોને ગુમરાહ કરવામાં આવતા હતા. અને સારી ક્વોલિટીનું યાર્ન પછી ભારતમાં આત્મનિર્ભરમાં ભારત સરકારમાં પણ ભારતમાં જે બનતું યાર્ન છે એનો વિરોધ નથી, પણ એમને પણ એક હેલ્ધી, સારી ક્વોલિટીનું યાર્ન બનાવવાનો મોકો મળશે, એમની તૈયારી બતાવવી પડશે અને સ્પેશિયાલિટી યાર્નમાં પણ એમને શરૂઆત કરવી પડશે. અને એના માટે સરકારમાં અમારે રજૂઆત કરવી પડશે તો પણ કરીશું કે ઘરેલું ઇન્ડસ્ટ્રી પણ મજબૂત થાય, ઘરેલું ઉત્પાદકો પણ ટકી રહે, એ માટે પણ અમારી તૈયારી છે.